એ માન નેવરી થઈને જો હવે સાપુ વાંચવાનો ટાઈમ મળ્યો મને. હાલી જોવા તો દે, કીના ક્યાં ને કઈ જગ્યાએ એને કૌભાંડું થયા હે. કાયમ પેપર વાંચીએ ને તો કીની આટા ગોટા વાયરા ઈ બધી ખબર પડે. જમાનો બગડી ગયો ને નાઈત નવીન કૌભાંડો ચાલુ થયા લે. અરે અરે, આજ તો મારો દી બગડી ગયો, આવા નવા હમાસારું જડતા હોય. અરે અરે, એક ડોહી તો જો દુખના મારે ધોડીને કૂવામાં પડીને, પડી તો પડી પણ ડોકું કાઢ્યા વગરની પડી ની બાપ. ડોકું કાઢીને જોયું એની મરવું તું તો જોવાય તો ખરી ને કે કૂવામાં પાણી છે કે ને, એમને એમ પડી તી પસડે ની ડોહી મરી ગઈ. પાણી હોત તો નો જીરીક તરફડિયા મારીને કીક તરતા શીખી જાત તો બસી જાત હે. કેવો જમાનો આવી ગયો હાવ માણસોનો. હાલ તો હવે આ રાશિનું વાંચવા દે જોઈએ, રાશિનું વાંચવાની મજા આવે હો. જોવા દે જોઈએ કામ લખ્યું આજ. જો રાશિમાં હું લખ્યું? એ ધન લાભ થાહે, હારા યોગ જોડાણા. ઓહો, હે હે, એ બાપા રે, આ હું લખ્યું? શનિ ભારી છે? લે, એ લાવ, મારો તો શનિ ભારી આલે, મને તો ખબર ય નથી. હારું ને જ રાશિમાં જોયું તો ખબર પડી. આ હારા બધાય રાશિવાળા ખોટાડીના હોય, કઈ હાસુ નથી. ધન લાભ થાહે, ક્યાંથી ધન લાભ થાહે હું એમ કહું. હું કઈ કમાવા તો જાતી નથી ને ક્યાંયથી આશા નથી કે આવશે. કોઈને 5 રૂપિયા દીધા હોય તો પાછી આવવાની આશા હોય ને. એ મૂકો મૂકો આ પેપર વાળાને, આ પેપર વાળાનો કામ ધંધો જ ઈ છે, આમથી આમ ગોટાળે સડાવીને આ ભૂહી દીધું પેપરમાં. આમે મને કોઈ ગામની પંચાયત કરવી જ ન ગમે. હાલ તો જીરીક ખુલ્લી હવામાં બહાર જવા દે, બહાર હું હાલે જોવું જોઈએ જીરીક. ઓહો, હવે મજા આવી કે ખુલ્લી હવામાં હે. એ સોનલ બેન હાલો. એ કીમડું હાલીને જાવું? એ છે ને ઓલા આપણે કાબો આતો નથી ને ઓલી ડેલી છે ને તો એની છોકરીને જોવા આવ્યા, તમે બધા ન્યા જઈએ. અરે લે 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 લે, માર દીકરા હપી ને તરક ટોરી થઈ નીકળ્યા. લે કેવા જોતો? એ જોવા વાળી ની આય મારી પાસે હેઠી બે હેઠી, ડેલીમાં કઈ જોવા જેવું છે નહીં. ઈને હું બુંધીને જોવા આવશે તી લે.
એ સોનલબેન, તમારો જીભડો સુધારો, આખા ગામમાં વગોવાઈ ગયા તમે તો.
એ છે ને, ભલે હું વગોવાઈ ગઈ હોય ને મારો જીભડો વગોવાઈ ગયો હોય, હું ભલી ને મારું ઘર ભલું. મને હવાર હવારની કોઈની પારકી પંચાયત ગમે નહીં. રોજ સવેરે ઉઠીને કોકના ઉંબરા ટોસવા ને ડેલીમાં હું જોયા જેવું છે તે જોઈ જાહે, હાવ ભગા જેવી ને છે બોખા જેવી. એની માનો પરભીનો આવડો મોટો જીભડો છે. મારા જેવો શાંત મગજ હોય ને એને ન્યા હારા માણસ આવે.
ઈ છે ને ખાનદાની ખોરડું છે, ખાનદાની ખોરડું.
એ તું તો છે ને આમ રાખ, આમ બે દાંત વસારે વાત દબાવીને રાખે. તમારું કુટુંબ થાય ને એટલે મને ખબર છે. કેમ જેને મને ન ખબર હોય તો ગામની.
એ બહુ સંસ્કારી છે ઈ છોકરીના તો ગુણો કેવા, બહુ સંસ્કારી હો.
એક તમે એવા છે, બહુ બીજાની આઘા પાછી જ આવડે. હા હા, મને ખબર જ છે, તમારા બધાના સંસ્કાર તો સાબડે તોરાય તોય નો તોરાય એવા છે હો. ગામમાં ભૂંડી તો હું જ છે ને એકલી. એ સોનલબેન, કોક દીક તો હારું બોલો. એ છે ને તું ને તારી માં બેય બોલો હારું.
તારી માં તો આખી જિંદગી હારું બોલી, તારી માનું કર. તારી માં દૂધીનો ફાંદો પટ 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 આખા ગામમાં ફરતો ને પાછી તો મને કેવા બેઠી લે. બરોબર ને ખહુરિયા? હેઠા બેહો હેઠા, ભૂંડા લાગો જાતી જિંદગીએ. આ માથાની સોટલી લજાઈ તમારી. એ છે ને ભલે લજાઈ. હાલી નીકળાતી હવે માકડું નહીં મોઢા એવા લે. મારી પાસે આવીને લબ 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 લબ, આ બીજું તો કઈ કામ નથી. હાલતી ના થાવ આમ, ઊભા થાવ, જાવા જ દ્યો, હાલો. હાલતી ના જ પડો અહીંથી, ભૂલે શું કે અહીંથી નીકળતા નહીં, નકર ટાટિયા ભાંગી નાખી તમારા બધાયના.
એ હાલો હાલો, અહીંથી જાય. આ ડોહીને કોઈ કામ ધંધો નથી, નીકળી નેવરીની જ છે.
એ વણઝારા ડોહી કીને કીધું ઊભો રે તો તું ઊભો રે. ખબર છે તમારી માયું કામ થયું છે, ઈ ભલે કામ કરે રાખે. હા, મને કે લે નવરી છે બુદ્ધિ વગરના. હાલો વેતી ના થાવ, વેતી ના. લીટી સીટી ગો, હાલો હાલો. હા, અહીં સોનલ પાસે આવ્યા તા. ગયા ઊભી પૂછડીએ બધાય. સોનલને લે રમાડે, આખા ગામની સોનલને ખબર હોય.
કા સોનલ બેન?
હાછી.
તમે તો કહેતા જ હોય ને કે કોઈ જોવા ન આવે ઈને, કોઈ ન આવે લે.
કોઈ ન આવે હો.
એ છે ને જોવા આવ્યા તા ને આ પાડી એ દીધી.
એ ખાલી આસ પાડી ને, ખાલી આસ પાડી ને, હજી ન્યા ક્યાં ટાણું વયું ગયું લે. હા, ભલે ને પાડી હોય, પણ સાંડલો ને સુંદડી તો થાહે જ નહીં. જોઈજે ગગી, ધ્યાન રાખજે, જોઈજે મારી વાત ઉપર. કે આ સોનલ હું કહેતી તી યાદ કરજે મને ટાણે.
મને હવે લાગે કે સોનલબેન તમે ખાહડા ખાવાની તૈયારીમાં જ છે હો.
હા હા, મને કીજે નહીં, સાંડલો ને સુંદડી થાય ને તો હું ખાહડા ખાવા રેડી જ છે, તું મને કીજે જ ખાલી.
હા હા, ત્યાર જ રીજો તમે, ત્યાર જ.
હાલતી ની થા, હાલતી ની, જવા દે. મારી દીકરી મારા સામે પાવર કરે લે, ઈ વર્તે કાવા સોનલને? આ સોનલ કોઈનો તુકારો ન ખાય, ખબર છે કાવીને? મારા દીકરા એક પછી એક મારું મોઢું તોડવા આવે લે, નાના મોટાનો તો વર્તારો જ નથી રહેવા દીધો કઈ.
કા સોનલ કાકી, તમે તો કહેતા હતા ને કે ઓલી છોકરીનું થાહે જ નહીં, અરે થઈ ગયું ને સુંદડી નારિયેળે દેવાઈ ગયા.
હા તી ભલે ની, ઈમાં હું થઈ ગયું? સાંડલા સુંદડી તો બધાયનું થાય લે, ઈમાં હું નવી નવાઈ છે? આ તો હાથી હરવાડે પૂગે ને તઈએ ખબર પડે હેઢો આવ્યો કે નથી આવ્યો. ગગા, સાંડલો સુંદડી ભલે થઈ ગયા હોય. કાબા તની ડેલી ને ડેલીની માં કાંતુડી, ઈનો જીબડો આખા ગામને આટો મારી આવે એવડો છે, જોઈજે લગન નહીં થાય. લગન સમજવા આવશે ને તો અહીંયા તાણે જ બાજશે ને પછી લગન બંધ રાખશે. તું જોઈજે ને પછી મને યાદ કરજે તઈએ કે સોનલ હું કહેતી હતી એમ.
એ સોનલ કાકી, એનો એવડો જીભડો નથી. તમારો એવડો છે, એનો નહીં. કે જાતી જિંદગીએ બે ઘર કરીને બેઠા, બીજામાંય તમે ઉપાડો લઈને બેઠા, અહીં તો હસવાવ.
એમ કહું કે તારે હું પંચાયત છે? નહીં નહીં, તને કઈ વાંધો હોય તો કહી દે, તને પંચાયત હું છે એમ કહું. બે બે ઘર ઘણા મેં કર્યા, મેં આ સોનલ વે. કોઈ કરે તો ખરી, કોઈ ન કરે. એ લોકો એકમાં થાકી જાય, મેં તો બે કરીને બેઠી, બે.
હિંદરી બરી ગઈ પણ વળ ન ગયો હો, કેવું પડે તમને હો.
તારું ડાસુ બંધ રાખ, નાઈથી હાલતી નો થા, વેતી નો થઈ જાય. લાલ ભલે નો ગયો, ભલે નો ગયો, મારો બેટો લે મને શિખામણ દેવા આવ્યો તો લે, ભૂંડીનો નથી લાગતો તું.
જો તો અહીં નીકળી ધૂળની ડમરી જ ઉડે, આખું ભરાઈ જાય. હાલ મારે ચશ્મા પહેરવા જોહે. કા સોનલ બેન? એ આય ખહુરિયા, બીજું હું કામ હોય? જો બેઠી તારે. હું કરો બેઠા બેઠા? હું કરતી હોય બેઠી બેઠી? મારે તો હું કઈ કામ ન હોય, હું ભલી ના મારી બેન ભલી, બીજું હું? એ છે ને, આજ ઓલી દૈલીની જાન આવી, જાન. હે? એ જાન આવી છે, દૈલીની જાન આવી એમ કહું. એ હાંભળો હવે. લે, તી ભલે ને આવી હોય એમાં મને હું સંભળાવવા બેઠો? સંભળાવવા નહીં, હું તો જમવા જાઉં એમ કહું. હું ક્યાં તને આડા પાણા મૂકું? જાની જમી આવી, હું તો કહું કે જમી લીજે ને થોડાક ઉસા ઉસા ટાટિયા ઉલારીને નાસી લીજે, એમે ને ને ને. તડા ઉડે ને એમ નાખજે જા. મારો રોયો મને કેવા બેઠો? સાંભળતો જાય, જાન ભલે આવી હોય, ઈ છોકરી શિયાળ ફેરાઈ ભલે ફરી લે, પણ જોઈજે મોટરમાં નહીં બેહે, મને ખબર છે. એ સંભાળી લીજે ટાણે તું. પછી કીજે કે સોનલ હું કહેતી તી. એ તમે તો કોઈ દી હારું જ ન બોલ્યા. એ ભલે હું ન બોલું, વેતી ન થાય અહીંથી. આ ડોહી રે બે ઘડી વાતેય ન કરાય, મારી હારી પંચાયતમાં જ લેખે આપણે. વેતી ન થા, વેતી ન. મારો દીકરો મને કેવા બેઠા, જાન આવી. ભલે ને આવી હોય, મારે હું કામ છે? હે? તે હું શું કહું, આ છોકરી હાસુકમાં પરણી જાહે? મને લાગતું નતું હો. કા સોનલ બેન? આ બેઠી જોની બે ગગી. એ ના ના, મારે બેહવું નથ હો. આવા અસલ અસલ લુગડા પહેરીને કેમણી આયલી તું તો? આ ગામને તો હું થઈ ગયું ને કઈ ખબર જ નથી પડતી. ઓલી દૈલીના કાલે લગન થઈ ગયા, તમે કહેતા હતા ને કે જલ નહીં થાય, નક્કી નહીં થાય, હગાઈ નહીં થાય, લગન નહીં થાય, કાલ થઈ ગયા. એના લગન થઈ ગયા, વિદાય થઈ ગઈ ને જાને આવી ગઈ તી ને અમે પાછા કાલે એને તેડવાય જવાના છે. હા, લગન થઈ ગયા ને તમે તેડવા જાવ કા? લગન તો હવે બધાય ના થાય, એમાં હું ને તેડવાય બધાય જાય, એમાં હું મોટી વાત છે? ગગી, તમે તેડી આવો ભલે, પણ જોઈજો પાછી નહીં જાય સોરી. તમારી તો કોઈ વાણી છે હો સોનલબેન. હું હવે વાણી છે ઈ હું કહું, ખોટું ક્યાં કઈ બોલું? ઈ સોરીનો જીભડો ખબર છે ને કેવડો છે ઈ? આમાની કુટી છે ને, મને ખબર છે ઈ છોકરી કોઈનું ઘર હાંધે એમ નથી. મને ખબર જ છે કે ઈ પાછી ન્યા જવાની જ ને. ઈ છે ને તમે તમારી મોયે બધુંય કહું ને તમે કહો ને ઈ થાતુંય નત. ભલે નો થઈ જા, વેતી નહીં થાતું અહીંથી. હાલવા માંડ, હાલ હાલ હાલ, હાલવા જ માંડ. હવે છે ને હું થાકી જાઉં, મારાથી કઈ થાતું નત.
કાં સોનલબેન?
આ બેઠી જો.
કાં તમે તો કહેતા હતા ને સોરીનું પાકું નહીં થાય ને હગાઈ નહીં થાય ને જો થઈ ગયું, આમ તેમ ફલાણું ઢીકડું ને પૂછડું ને થઈ ગયું બધુંય.
એ એમાં થઈ ગયું તી હું નવી નવાઈ કરી? હું નહીં નહીં, હું એમ કહું કે આખું ગામ વળકે હું આયલું. ગામમાં કઈ પેલી એવી છોકરી છે કે એને હગાઈ થઈને લગન થયા? કેટલી છોકરીઓ હાહરે ગયું, ત્રણ ત્રણ ચાર ચાર છોકરાને માયું થઈ ગયું, એમાં હું ન્યા નવી નવાઈ છે?
પણ તમે ઉપાડે આવ્યા હતા કે ઈ છોકરી આવી છે ને ફલાણી આવી છે ને એનું આમ નહીં થાય ને તેમ ન થાય ને મંગારે મૈસ નહીં વરે ને, હે? આ થઈ ગયું ને આખું ગામ જોતું રહી ગયું.
તી ભલે ને થઈ ગયું હોય, કોઈનું નહીં થતું હોય તી હાંસવી, નકર ઈ છોકરીને કોઈ હાંસવે નહીં.
હમણાં 15 દી પછી છોકરીનું શ્રીમત છે.
હે? ખોરા ભરી જ છે કા? લગન થઈ ગયા હોય પછી ખોરા ભરી કઈ થાય ને, ઈ તો થાય જ. પણ ઈ છોકરીનો જીવી કઈ ભરોહો નથી, ઈ હાવ ખોટા સિક્કા જેવી છે. ઈ છોકરી કદાચ બે છોકરાની માં થાય તોય પાછી આવે એવી છે, મને ખબર છે.
એ સોનલબેન, હવે તો તમે હેઠા બેહો. ન્યા ઈ છોકરીને કીવું હારું છે, તમને ખબર છે કેવા રૂપિયાવાળા ને ખાનદાની માણસો જડ્યા.
આ તે એમાં હું હે હારું, માન્ય ક્યાં જોવા જાવું કઈ? મારે હું છે, હું ભલી ને મારું ઘર ભલું હે મારે.
તમને તો છે ને આખા ગામની ખોદણી કરતા જ આવડે, બેઠા બેઠા ઈ જ કરો.
સાનો મુનો રીજે હો, તું તને કહી દઉં.
એ પણ રીત રખાય, ગામમાં તમારો એકનો જ ઉપાડો છે.
એ હા.
આખા ગામમાં ઉલરે આ.
હા, તી હાસુ કહું તી બધાને લાગે કે ઉલરે. આખા ગામમાં કોઈને હું હારી નથી લાગતી લે.
હવે હેઠા બેહોની, ભૂંડા લાગો ભૂંડા.
એ મરી ગયા, હું હેઠી જ બેઠી. તને કોને હમ દીધા તા તી તું મારી પાસે ગુડાણો?
કા, તમે તો કહેતા હતા ને કે ઈ છોકરીનું થાહે જ નહીં, થઈ ગયું. ને કાલે અમે એના શ્રીમતમાંય જવાના છે.
તી હું એમ કહું કે તી ભલે ની થઈ ગયું હોય, એમાં હું નવી નવાઈ છે? ન્યા શ્રીમતમાંય જઈજો ને, હું તો કહું સઠ્ઠીમાંય જઈજો ને મમરાય ખાઈજો ને મૂછું વધારજો તમારી.
હું તો પતાહાય ખાવાનો છે.
એ હા, ડૂસા ભરી ભરીને ખાઈજો ને, હું તો કહું કે એટલા એટલા લઈને આવજે ને તારી બાઈને દીજે રાંધવાની ઉપાધિ નહીં. આમે તારી બાઈને ખાવાનો બહુ ભડભડિયો છે ને, તો લઈ આવજે તું.
એ હા, હું તો બધુંય લઈ આવી.
એ લઈ આવજે હો, વેતી નો થા અહીંથી, વેતી નો થા ઉપાય.
એ જાતો જાતો કહેતું જાઉં, મોઢે કોઈનું નામ ન લેતા તમે.
હાલી નીકળો હાવા. મરી ગયા બધાયને હું થઈ ગયું તી બધાય આવીને મારી પાસે લબલેબ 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 કરીને જાય. ક્યાં ભાગ્યા બધાય ભેગા થઈને ટોળકી વરીને? એ તમાર પાસે જ આવતા હતા, ક્યાંય નથી જાતા. એ આજ કેમ કઈ બોલતા નથી સોનલબેન તમે? એ છે ને આજ જીરીક મને મજા જેવું નત.
એ તો ઓછું બોલતા હોય તો.
હું ક્યાં કઈ બોલું લે, મને બોલવું ગમે જ નહીં. એ બે ચાર ઇન્જેક્શન મરાવી લેવાય ને. તારી માને મરાવ ઇન્જેક્શન. તારી માને જરૂર છે. તારી માં દીતવારે હાજી ને મંગળવારે માંદી. મને એવો મંદવાન નથ હો. મને તો મારી ભક્તિથી મારા શરીરમાં હારું રે.
આમાં લાગે કઈ ભક્તિ જેવું?
હા હો સોનલ, ભક્તિ ઘુમરો મારે કા?
એ હા હા, ખહુરિયા, રોજ સવારે કેટલી ધાર્મિક ચોપડીઓ વાંચું ખબર છે?
એ સોનલબેન, અમારી વાત તો સાંભળો, તમને ખારા હમાસર દેવા આવ્યા.
કા? ગામમાં કોઈ મરી ગયું? એ ના આવે, આને કઈ હારા હમાસર કહેવાય? હા, ગામમાં કોક અદેખું મર્યું હોય તો એને હારા હમાસર કહેવાય લે. ને મારા જેવું ગામમાં કોઈ પુણ્યશાળી ને ધાર્મિક માણસ મર્યું હોય તો ઈ ખરાબ વાત કહેવાય. આને એક મરણની જ વાતો હોય, બીજું તો કોઈ દી હારું બોલી નહીં. હું છે તમારી પાસે બીજા વળી હારા હમાસર? એ ઓલી દૈલી છે ને, ઈને ઘેર દીકરો આવ્યો, દીકરો.
હે?
લે, તે આવ્યો હે એમાં મારે વળી હું?
તો એમાં રાજી તો તમે થયા જ નહીં કા સોનલબેન?
તે રાજી હું થવાનું એમાં? લે, ઈને ન્યા નવી નવાઈ છે, દીકરા તો બધી બાયુને આવે.
અમે તો બધાય પેડા ખાઈને આવ્યા.
હારું લે, ખાઈને આવ્યા તો ભલે ને ખાઈને આવ્યા હોય, ડાયાબિટીસ થાય.
તમને પેડા નો આવ્યા?
છે ને, હું કોઈના ઘરનું ખાતી બાતી નથી, હું મારા ઘરનું જ ખાઉં.
એ છે ને, કોઈ મોકલાવે તો ને.
એ સાની મુની બે ડૂટી ડાઈ ની થામા, મારે ખાવા નતો કઈ. હાલી નીકળી હવે કઈ ખારું હારું બોલો, હારો વેણ બે શબ્દ બોલો.
ખાઈ ગઈ ગઈ ગઈ.
તમે સુધરશો નહીં જ કા?
દીકરો ભલે આવ્યો હોય પણ મોટો થઈને દૈલીને હાસવશે નહીં, જોઈજો. આ સોનલ હું કહેતી હતી ને ઈ યાદ રાખજો તમે. મારું બોલ્યું જો ખોટું પડે તો હું સોનલ નહીં, સોનલ. હવે દૈલી બેલીના નામ મૂકો તમે, એનું નામ લઈ લઈને મને ગાંડી કરી નાખશો. મને રામના નામ લેવા દ્યો, ભગવાનના નામ લેવા દ્યો. અરે આ સોનલ કોઈ દી સુધરવાની નથી. હાલો આપણે જઈએ, આની પાસે ઊભીને આપણે આપણોય મગજ ખરાબ કરીએ.
હા, આખા ગામની પંચાયત કરે બેઠી બેઠી.
એ જવા દ્યો, મેં કોઈને નોતરા નતા, હાલતી ના થાવ બધાય, આવતા ની બીજી વાર આઈ.
એ અમારે તમારું કઈ કામેય નત ને આવવુંય નત તમારી પાસે. તમારી પાસે પંચાયત સિવાય બીજું હોય હું?
આખું ગામ તમારી વાતો કરે ને માથે થૂથુ કરે. લીટી સીટી ગો બધાયને, નીકળો નીકળો. હાલી નીકળાતી આ. હું તો કોઈની પંચાયત ન કરું, હું ભલીને મારું ઘર ભલું. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલ ચીબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.